નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો. લાઇકની નીચે હાઈપરનું બટન છે, એવી લાઇક કરશો તો હાઈપ પણ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. જેને પણ ગ્રહો નડતા હોય ને એના આ વિડીયો જરૂર ને જરૂર શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક વખત હનુમાનજી મહારાજ રામેશ્વરમ રામ સેતુની બાજુમાં બેસી અને પ્રભુ શ્રી રામનું ભજન કરતા. એ દરમિયાન શનિદેવ આવ્યા. શનિદેવ આવ્યા એટલે હનુમાનજીએ કીધું, આવો આવો પ્રભુ, પ્રણામ કર્યા. શનિદેવે કીધું કે તમારી કુંડળીમાં આજથી હું પ્રવેશું, તમારા ઉપર મારે સાડા સાત વર્ષની પનોતી છે કે શનિ શનિદેવ એવું કહે છે, કાંઈ વાંધો નહીં કે આટલા વર્ષોથી એકલો રહેતો તો હવે તો તમે આવી ગયા છો, તમને સાથ સહકાર મળી જશે, મને તો કોઈ વાતો કરવાવાળો મળી જશે, એકલે એકલા એકલા કંટાળો નહીં આવે કે બહુ જ સરસ, તમારું સ્વાગત છે મારી જિંદગીમાં કે એમ કહીને હનુમાનજી મહારાજ કે શનિ મહારાજે પૂછ્યું કે હવે તમે કયો, હું તમારા શરીર ઉપર ક્યાં બેસું કે? હનુમાનજી મહારાજ કહે છે, હે શનિદેવ, માથા ઉપર ન બેસતા, કારણ કે એ માથું છે ને મારા રામનું છે અને મારા રામ ઉપર કોઈ ન બેસી શકે કે બાકી તમારે જ્યાં બેસવું હોય તમારે છૂટ છે કે. તો કે તમે કયો કે તો હનુમાનજી મહારાજ છે કે મારા પૂંછડા ઉપર બેસી જશો કે? તો કે હા, મને કંઈ વાંધો નહીં, પૂંછ ઉપર બેસી જાઓ. તો કે આવો બેસી જાઓ. શનિદેવ બિરાજમાન થઈને બેસી ગયા. તો શનિદેવ બિરાજમાન બેસીને બેસી ગયા એટલે શનિદેવ હનુમાનજી મહારાજમાં ટૂંકમાં એની પનોતી ચાલુ થઈ ગઈ. પણ હનુમાનજી મહારાજ કોઈ એક જગ્યાએ બેસી નતા રહેતા સાહેબ. જેવી પ્રભુ શ્રી રામની સ્તુતિ પૂરી થઈ એટલે હનુમાનજી એને મજા આવે, એક જગ્યાએ બેસવાનું નહીં. ઘડીક પૃથ્વીલોક જતા રહે, ઘડીક પાતાળ લોક જતા રહે, ઘડીક કૈલાસ જતા રહે, ઘડીક ક્યાંક કથા જતી હોય અહીંયા જતા રહે. ટૂંકમાં આખો હજારો કિલોમીટર આખો દી ઉડવાનું. ક્યારેક તડકો ફૂલ હોય ડિગ્રી તો ક્યારેક માઇનસ ડિગ્રી હોય, ક્યારેક પાતાળમાં અઢળક ગરમી હોય.
અને એવું કહેવાય છે સાહેબ કે હનુમાનજી મહારાજ કોઈ પણ કથા થતી હોય ને ત્યાં ભલે એક સેકન્ડ માટે પણ પણ આવે છે જરૂર. એટલે આખી દુનિયામાં જેટલી કથા એ થતી હોય બધાય હનુમાનજી મહારાજ એક એક બબે સેકન્ડ, એક એક બબે સેકન્ડ ટાઈમ ઉઠતા જ રહ્યા, ઉઠતા જ રહ્યા આખો દી. શનિ મહારાજ એના પૂંછડામાં તડકો, છાંયો, વરસાદ, માઇનસ ડિગ્રી, વધારે ટેમ્પરેચર, ક્યાંક હવન ચાલતો હોય આશ્રમમાં તો અહીંયા કોઈ ઋષિમુનિઓ પાસે, કોઈ ભગવાન પાસે, કોઈ સ્વર્ગલોકમાં, ક્યારેક કૃષ્ણ ભગવાન, ક્યારેક વિષ્ણુ ભગવાન પાસે. હનુમાનજી થાકતા નહીં, ફર ફર જ કરવાનું આખો દી, ગમે એને મજા આવે અહીંયા ફરવાનું. આખો દિવસમાં અઢળક જગ્યાએ હનુમાનજી ફર્યા. નહીં નહીં તો આઠથી દસ કલાક હનુમાનજી ફર્યા. જ્યારે પાછા રામેશ્વરમ રામ સેતુ આવ્યા ને ત્યારે પૂંછ ઉપરથી ઉતરી ને શનિ મહારાજ કે, હે પ્રભુ, મારે તમારી સાથે નથી રહેવું. કે કેમ? એ કે હું સાત સાડા સાત કલાકમાં તમારી સાથે રહીને થાકી ગયો અને મારી આ હાલત થઈ છે, તો તમે વિચારો હું સાત વર્ષ જો તમારી સાથે રહું તો મારી શું દશા થાય? પ્રભુ મને રજા આપો, હું જાઉં છું. કે તો હનુમાનજી મહારાજ કહે છે, જાઓ તો ભલે જાઓ, પણ મારી એક વાત સાંભળો કે પ્રભુ શ્રી રામ અથવા તો કૃષ્ણ ભગવાનના જે પણ ભક્ત હોય અને એ જેની પણ સ્તુતિ કરતા હોય એની પાસે તમે ક્યારેય નહીં જઈ શકો. હનુમાનજી મહારાજ પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણ ભગવાન જેના પણ એના ભક્તો છે એની આગળ તમે ક્યારેય નહીં જઈ શકો. શનિદેવે પણ પ્રણામ કરીને કાંઈ વાંધો નહીં પ્રભુ, પણ મને રજા આપો કે. એટલે એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજ અને શ્રી કૃષ્ણ ભગવાન અને પ્રભુ શ્રીરામનું જો તમે ભજન કરતા હશો તો તમારે શનિ ગ્રહ તો શું, એકેય ગ્રહ ક્યારેય નડશે નહીં. તો આ કથામાંથી આપણને શું શીખવા મળે છે સાહેબ?
જો તમે હનુમાનજી મહારાજની, પ્રભુ શ્રી રામની અથવા તો શ્રી કૃષ્ણ ભગવાનની ભજન કીર્તન અથવા તો આરાધના કરશો તો તમને ક્યારેય કોઈ ગ્રહ નડવા નહીં આવે, કારણ કે જ્યાં પણ સ્તુતિ કરશો ત્યાં હનુમાનજી મહારાજ ઊભા છે અને હનુમાનજી મહારાજ જ્યાં હોય છે ત્યાં શનિદેવ કે કોઈ પણ ગ્રહ તમને નડતા નથી. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. જે પણ વ્યક્તિ એવું કહેતો હોય ને કે મને આ ગ્રહ નડે છે ને આ ગ્રહ નડે છે, તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.